એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી એવા પકોડા રેડી છે ફ્રેન્ડ્સ. ચાલો નાસ્તો કરવા. હલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, JignaBa કિચનમાં આજે બનવા જઈ રહ્યું છે ચોખાના લોટના ભજીયા. તમને થોડી નવાઈ લાગશે કે મેથીના ભજીયા સાંભળ્યા છે, ચણાના લોટના ભજીયા સાંભળ્યા છે, ગોટા સાંભળ્યા છે, પણ ચોખાના લોટના ભજીયા તો હા ફ્રેન્ડ્સ, હવે હું આજે મારા કિચનમાં ચોખાના લોટના ભજીયા બનાવવા જઈ રહી છું. તો તેના માટે સૌથી પહેલાં આપણે ચોખાનો લોટ લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા 500 ગ્રામ જેટલો ચોખાનો લોટ લઈ લીધો છે. ત્યારબાદ તેમાં આપણે મેથી એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા 150 ગ્રામ જેટલી મેથી ધોઈને લઈ લીધી છે, તે હું એડ કરી દઈશ. ત્યારબાદ તેમાં આપણે મકાઈને પણ એડ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, ત્યારબાદ તેમાં આપણે ચોખાના લોટમાં મેથીને એડ કરીશું. મેં અહીંયા 150 ગ્રામ જેટલી મેથી લઈ લીધી છે અને 500 ગ્રામ એટલે કે 2 કાંદાના મેં અહીંયા મકાઈના દાણા લઈ લીધા છે, તે એડ કરી દીધા છે. અને હવે આપણે સરસ મજાનું બેટર પહેલાં રેડી કરી લેશું, ત્યારબાદ તેમાં આપણે બધા મસાલા કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બેટર રેડી કરી લઈએ. થોડું થોડું પાણી એડ કરતા જશું અને સરસ મજાનું બેટર આપણે બનાવી લેશું. આ બેટર ચોખાના લોટનું જ બનશે. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે બનાવજો, ખૂબ જ સરસ એવા આ ભજીયા બને છે. ફ્રેન્ડ્સ, હવે આપણું બેટર સરસ પલળીને તૈયાર કરી નાખ્યું છે મેં. ત્યારબાદ તેમાં હવે આપણે બધા મસાલા કરી લેશું. તો સૌથી પહેલાં આપણે તેમાં લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ લીલા મરચાંની પેસ્ટ મેં ફ્રોઝન કરેલી હોય છે, તે હું એડ કરી રહી છું. તમારે તીખાશ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે કરવી. ત્યારબાદ તેમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું ફ્રેન્ડ્સ. અને એક નંગ આપણે લીંબુ નિતારી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે એક નંગ લીંબુને નિતારી લેશું.
અને હવે પાછું બધું જ મિશ્રણ આપણે હલાવી લેશું અને આપણે આના મસ્ત મજાના ગોટા બનાવીને તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, આમાં આપણે સોડા કે એવું કશું જ નાખવાનું નથી, તો પણ એકદમ સોફ્ટ એવા ગોટા બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ચોખાના લોટના ગોટા તળવા માટે અહીંયા મેં તેલ મૂકી દીધું છે અને તેલ આપણું સરસ આવી ગયું છે. એ હવે આપણે ચેક કરી લઈશું. તો પહેલાં આપણે થોડું તેમાં નાખી જોશું. તો ફ્રેન્ડ્સ, આ ચોખાના લોટના ગોટા કે પકોડા ખૂબ જ સરસ લાગે છે સ્વાદમાં. તમે પણ આવી રીતે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને નાસ્તામાં કોઈ મહેમાન આવે તો પણ સરસ લાગે છે. તો હવે આપણું તેલ સરસ આવી ગયું છે. તો હવે આપણે બીજા પકોડા તેમાં એડ કરીશું. ગેસની ફ્લેમને થોડી ધીમી કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા કોર્ન પકોડા, મેથી કોર્ન પકોડા રેડી થઈ રહ્યા છે.
તો ફ્રેન્ડ્સ, આપણો બીજો ઘાટ પણ રેડી થઈ ગયો છે બનવા માટે. તેને પણ આપણે ધીમા ફાસ્ટ ગેસે તળીને તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા રાઈસ કોર્ન મેથી પકોડા. તો જો ફ્રેન્ડ્સ, એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બન્યા છે. તેને મેં લાલ મરચાંની જે ચટણી બનાવી હતી તેની રેસીપી મેં મૂકી દીધી છે અથવા હું મૂકીશ, તેની સાથે મેં સર્વ કર્યા છે. તો ખૂબ જ ટેસ્ટી એવા પકોડા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ જરૂરથી ફ્રેન્ડ્સ બનાવજો. અને હા ફ્રેન્ડ્સ, તમારે પણ જો મારી બીજી કઈ વાનગી આવવાની છે તે જોવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે JignaBa Kitchenમાં. રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી. ફ્રેન્ડ્સ, આ બેટર આપણે જે આ કોર્ન મેથી રાઈસના પકોડા બનાવ્યા તેનું જ છે. તેને હું ફ્રોઝન કરીને પણ રાખીશ તો 2થી 3 દિવસ સુધી આ બેટર ખૂબ જ સરસ રહે છે. તો કોઈ પણ ગેસ્ટ આવવાના હોય ત્યારે તમે આવી રીતે અગાઉ પ્રિપરેશન કરીને મૂકી દો અને ગેસ્ટ આવે ત્યારે તમે તેના પકોડા ઉતારો તો પણ ખૂબ જ સરસ બને છે. તો ચાલો ફ્રેન્ડ્સ, રાધે રાધે.